હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ સિક્સ સબ્જેક્ટ ઇંગ્લિશનું દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાવાનું છે, એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ છ, વિષય ઇંગ્લિશ, વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંશી. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે સર, એંસીમાંથી એંસી ગુણ શક્ય છે? તો હા વિદ્યાર્થી મિત્રો, એંસીમાંથી એંસી ગુણ શક્ય છે. કઈ રીતે શક્ય છે? તો આપણે વ્યવસ્થિત આ વિડીયો જોઈ લઈશું એટલે આપણને ખ્યાલ આવી જશે કે ઇઝીલી આપણને પ્રાપ્ત થઈ શકે છે માર્ક્સ. ક્વેશ્ચન વન, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. અનુલેખન એટલે વિદ્યાર્થી મિત્રો તમારે જોઈ જોઈને લખવાનું છે ઇઝીલી, એટલે પાંચમાંથી પાંચ ગુણ થાય. Hey, don't worry, let's move. I have a wonderful idea. I will lie down and pretend to be dead. When the hunter comes closer, I will get up and start running. Question two, ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. આ દસ ગુણનું છે. તો મિત્રો, તમારે એના જવાબ છે એ ફકરામાંથી જ ગોતવાના છે, બરાબર? એટલે બહુ ઇઝીલી ગણી શકાય. તો પહેલો પ્રશ્ન છે, What become famous all over Kerala? તો Avial become famous all over Kerala. જો, Avial become famous all over Kerala. લ્યો, પેલાનો જવાબ આવી ગયો સીધો. Who was the cook? Bhima, one of the Pandavas, was the cook. Okay, ત્યાર પછી Where were Pandavas hiding? તો Pandavas were hiding in his kingdom. Find the similar word for famous from the paragraph. The similar word for famous from the paragraph is popular. Popular. The past form of know, knew is was. હવે તમારે સારામાં સારા પેપરમાં માર્ક્સ લાવવા હોય તો મિત્રો, તમારે આપણે પેપર સેટ તૈયાર કરેલો છે, જેમાં દરેક વિષયના આશરે પાંચ પાંચ જેટલા પેપરો છે. તો ધોરણ છ ના પણ વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થવાના છે. તો ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ, બધું જ ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણે પેડ પ્લાન, એમાં તમને છઠ્ઠામાં જઈને તમે આ સરસ મજાનો પેપર શીટ મેળવી લેશો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. ઓકે, ચાલો, ફરી પાછા આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચલો, આપેલ વિગત પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. આ બી બહુ ઈઝી છે, બેઠા જ માર્ક્સ મળવાના છે. What is the name of the shop? The name of the shop is Shiv Enterprise. Who is the owner of the shop? તો Jal Patel is owner of the shop. Write the email I D. તો shiv enter at the gmail dot com. When does the shop remain closed? The shop remain closed is on Sunday. Where is the shop? The shop is on Modasa Road, Lunawada. આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખવાનું છે. I can make furniture, carpenter. I grow crops in the field, farmer. I stitch frock, tailor. I have a chalk and duster, teacher. I delivery letters and <clears throat> parcels, postman. ચલો, કૌંસમાં આપેલા શબ્દોથી સંવાદ પૂર્ણ કરો. આ પણ ઈઝી છે મિત્રોને, જવાબ આપેલા છે. Teacher: Good morning student. Students: Good morning sir. Teacher: How are you all? Students: We all are fine. Teacher: Yesterday was Sunday and today is Monday. Let's learn English today. Student: It's nice. English is our favorite subject. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો લ્યો. The cow is under the tree. The tiger is in the cage. The cap is on the head. The boy hide behind the cupboard. The letter B is between and C. ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો. જો, I am jumping, I am jumping, can you jump as I do? Yes, I can, yes, I can. I am running, I am running, can you run as, as I do? I do. Yes, I can, yes, I can. I am cutting, I am cutting, can you cut as I do? Yes, can, yes, I can. I am smelling, I am smelling, can you smell as I do? Yes, I can, yes, I can. I am flying, I am flying, can you fly as I do? Yes, I can, yes, I can. I am hopping, I am hopping, can you hop as I do? તો yes, I can, yes, I can. ચલો, આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો. First President Doctor Rajendra Prasad, second Doctor Sarvepalli Radhakrishnan, third Doctor Zakir Hussain, fourth Varahagiri Venkateshwar Giri, eleventh Doctor A P J Abdul Kalam, twelfth Pratibha Devisinh Patil and thirteen Doctor Pranab Mukherjee. તો Doctor Rajendra Prasad was the first President of India. તો આવું એકાદું પૂછાશે. Doctor Pranab Mukherjee was the thirteenth President of India of India. The first woman president of India was Pratibha Singh, Devi Singh Patil. Doctor A P J Abdul Kalam was the eleventh President of India. Doctor Zakir Hussain was the second President of India. False. Doctor Zakir Hussain third હતા. આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે, બરાબર? જો, Mohan can drive a car. Ramesh can not sing a song. Sing a song.
Jaldi can read Hindi. You can play cricket. He can't speak English. An elephant can't run fast. A peacock can dance. યોગ્ય વિરામ ચિહ્નો મૂકી નીચેના વાક્યો ફરીથી યોગ્ય રીતે લખો. Mister Joshi is our teacher. તો Mister Joshi is our teacher. Was he not at home? Was he not at home? Mehul replied, no, I don't. I live in India. Wow, it's a beautiful picture. અને છેલ્લે લાસ્ટ યસ્ટરડે ટુમોરોમાં તમારે કન્વિન્સ કરવાનું છે. તો મિત્રો, વોઝ છે કે ઈડી વાળું રૂપ છે એ તમારે યસ્ટરડેમાં આવશે અને વિલ છે એ તમારે ટુમોરોમાં આવશે. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન જોયું. તો મિત્રો, બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર તમને શુભકામના પાઠવે છે. અને હા, તમે જે પેપર મોકલવાના છો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, બરાબર? તો આ નંબર ઉપર વ્યવસ્થિત પીડીએફ બનાવી અને તમારે મોકલવાના છે, જે આપણે ફ્રીમાં હશે. અને એ તમને હું કહી દઉં કે આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકીશું, જેથી જુદા જુદા જિલ્લાના પેપર તમને ખબર પડે. તો આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.